Girsomnathના ગ્રામ્ય વિસ્તારોમાં મગફળીના પાકમાં કાળી ફૂગ અને સુકારાના રોગ આવતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ત્યારે લુંભા, ભેટાડી, માથાસુરિયા અને ખંડેરી સહિતના ગામોના પાક નિષ્ફળ જતા ખેડૂતોની ચિંતા વધી ગઈ છે.
Girsomnathના અનેક ગામોમાં ઊભા મગફળીના પાકમાં કાળી ફૂગ તથા સુકારા રોગ ફેલાતા ખેડૂતોનો પાક સંપૂર્ણ નિષ્ફળ જવાની ભીતિ છે. ઘણા ખેડૂતો પાક બચાવવા માટે સતત દવા છાંટી રહ્યા છે, તો અમુક ખેડૂતો નિષ્ફળ ગયેલા મગફળીના પાકને ટ્રેક્ટર વડે ઉપાડી નાખવા મજબૂર બન્યા છે.
આ સુકારા નામનો રોગ આવ્યો, જેથી કાળી ફૂગ નામનો. આ કાળી ફૂગને હિસાબે માંડવીની અંદર એક પણ પ્રકારના જે દોડવા બંધાણ હતા એ પણ પોતે અત્યારે જમીનમાં જઈને હળી જાય છે, જેથી કરીને ખેડૂતને બહુ ભારે અતિશય નુકસાન છે. ઢોરને ખાવા માટે સારો પણ નહીં થાય એવી ચિંતા છે અત્યારે.
પહેલા મેઘરાજાએ હેત વરસાવ્યો, પરંતુ સાથે જ લશ્કરી ઈયળનો ઉપદ્રવ વધતા ખેડૂતો માંડ માંડ તેમાંથી ઊભા થયા હતા. ત્યાં કાળી ફૂગ અને સુકારાનો રોગ ફેલાતા ફરી પાક બગડવાની ભીતિ છે. ઘણા ખેતરોમાં પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે. હાલ ખેડૂતોની ચિંતા દિવસે ને દિવસે વધી રહી છે.
કાળી ફૂગ છે એની તો હાવ આમ ન્યાવ કરી દીધું છે એમ કે ખેડૂને કોઈ માંડવીમાં એક હેઠે એક દોડવા નથી. ઉપાડો દારૂ શરૂઆતમાં સારું હતું, અટાણે તો હાવ ન્યાવ થઈ ગયું છે ભાઈ. રા પાકે છે, અટાણે કંઈ સારો નથી. ઢોરની પણ પરિસ્થિતિ એટલી ગંભીર છે.
એક તો કાળી ફૂગથી થતો કોલર રોટનો રોગ છે અને બીજો જે છે એ સફેદ ફૂગથી થતો સ્ટેમ રોટ એટલે કે સ્ક્લેરોશિયમ રોલ્ફસાઈ નામની ફૂગથી થતો રોગ છે. તો મિત્રો, ખાસ કરીને આવી જો સમસ્યા જોવા મળે તો એના નિરાકરણ માટે જૈવિક નિયંત્રક તરીકે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસનો ઉપયોગ કરવો જોઈએ શરૂઆતના પીરિયડમાં. જ્યારે મોટી મગફળી થઈ ગઈ હોય તો એની અંદરથી ઉપરથી ફૂગનાશક દવાઓની અંદર ખાસ કરીને મેટાલેક્ઝિલ, મેન્કોજેબ જેવી કોમ્બિનેશનવાળી દવા વાપરી શકાય અથવા તો એઝોસ્ટ્રોબિન, ડાયફેનાકોનાઝોલ જેવી ફૂગનાશક દવા ઉપયોગ કરી શકાય અને સાથે સાથે ટેબ્યુકોનાઝોલ, સલ્ફર જેવી ફૂગનાશક દવાઓ પણ આની અંદર ઉપયોગ કરીને આ બંને રોગોને કાબૂમાં લઈ શકશે.
એક તરફ બિયારણ અને મજૂરીના વધેલા ખર્ચા, બીજી તરફ પાક પર કુદરતી આફતોના ઘાટા. આ બમણી મુશ્કેલી વચ્ચે ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી છે.
Girsomnathના ખેડૂતો છે તે ફરી એકવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો વેરાવળ તાલુકાના ગ્રામ્ય પંથકમાં છે તે ખેડૂતોના મગફળીના પાકમાં છે તે ફૂગ નામનો છે તે રોગ આવ્યો છે ને તેમના કારણે છે તે ઊભો પાક છે તે સુકાઈ રહ્યો છે. જે છોડ છે તે સુકાઈ જાય છે ને જે દોડવા છે તેમ તે છે તે સડી જાય છે. ત્યારે જે ખેડૂતો છે તે હાલ તો મુશ્કેલીનો સામનો છે તે કરી રહ્યા છે. જે વેરાવળ તાલુકાના જે લુંભા, ભેટાડી, ખંડેરી આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં જે આ રોગ છે તે દેખાઈ રહ્યો છે, તેમના કારણે જે ખેડૂતો છે તે હાલ મુશ્કેલીનો સામનો છે તે કરી રહ્યા છે. પહેલાં છે તે લશ્કરી ઈયળો આવી હતી, તેમાંથી ખેડૂતો માંડ માંડ છે તે તેમનું નિરાકરણ લાવ્યો છે, પરંતુ જે વરસાદ બાદ છે તે જે આ ફૂગ નામનો રોગ આવ્યો છે તેમના કારણે જે ખેડૂતો છે તેમને ખૂબ જ હાલાકી પડી રહી છે. Mahesh Dodiya, T V thirteen Gujarati, Girsomnath.